નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે મોટી આગાહી જાહેર કરવામાં આવી છે. ગુજરાત ઉપર મિત્રો વાવાઝોડાનું સંકટ છે તે વધી રહ્યું છે અને આ વાવાઝોડું છે તે મિત્રો ગુજરાતને કેટલી અસર પહોંચાડે તે બધી વાત છે તે મિત્રો આજના વિડીયોની અંદર કરવાનો છે. અને આજના દિવસની અંદર જો વાત કરીએ તો આજે મિત્રો વરસાદ કયા કયા વિસ્તારોની અંદર વરસવાનો છે તે પણ મિત્રો સંપૂર્ણ માહિતી તમને સ્ટેપ બાય આપવાના છીએ. ચેનલ ઉપર પહેલી વાર છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો તમે વિડીયોની અંદર જોઈ રહ્યો છો તો અત્યારે મિત્રો અરબી સમુદ્રની અંદર મિત્રો વાવાઝોડાનો જે ખતરો છે તે અત્યારે મંડરાઈ રહ્યો છે. અને મિત્રો અત્યારે મિત્રો દરિયાની અંદર બે બે સિસ્ટમ છે તે મિત્રો સક્રિય થઈ રહી છે, કારણ કે મિત્રો કે અરબી સમુદ્ર અને મિત્રો દરિયાની અંદર બે બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્ર મિત્રો બે સિસ્ટમ છે તે અત્યારે બની રહી છે. એક સિસ્ટમ છે મિત્રો 24થી 23 તારીખ છે તે મિત્રો દરિયાની અંદર બનીને તૈયાર થઈ જશે. ત્યાર પછી મિત્રો એક બીજી સિસ્ટમ છે 27-28 તારીખે મિત્રો એ પણ મિત્રો બંગાળની ખાડીમાં તે સિસ્ટમ છે મિત્રો બનવા જઈ રહી છે. તો મિત્રો આ વાવાઝોડાની અસર જે મિત્રો કયા કયા વિસ્તારોની અંદર થવાની છે એ બધી માહિતી તમને સ્ટેપ બાય આપું. એ પહેલાં આજના દિવસની અંદર વરસાદ છે તે મિત્રો કયા કયા વિસ્તારોની અંદર વરસવાનો છે તે બધું મિત્રો સંપૂર્ણ માહિતી આપણે મેળવી લેશું. તો મિત્રો આજના દિવસની અંદર જો વાત કરીએ તો ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર છે તે મિત્રો છૂટો છવાયો તે હળવોથી મધ્યમ વરસાદ થવાની પૂરી શક્યતા છે. ત્યાર પછી જો મારા વાલા મિત્રો જો વાત કરો તો સુરતના કેટલાક વિસ્તારોની અંદર આજે વરસાદ છે તે વરસવાનો છે, વલસાડના કેટલાક વિસ્તારોના છે. ત્યાર પછી મિત્રો વરસાદ અત્યારે ક્યાં ચાલુ છે તે બધી સંપૂર્ણ માહિતી તમને આપી દઉં. મુંબઈની અંદર મિત્રો અત્યારે વરસાદ ચાલુ છે, નાસિકની અંદર અત્યારે વરસાદ છે તે મિત્રો ચાલુ રહેવાનો છે. અને ગુજરાતની અંદર વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં છે તો મિત્રો દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની પૂરી શક્યતા છે તે વ્યક્ત કરવાની છે. સારામાં સારો વરસાદ મિત્રો આજે સુરતની અંદર વરસવાનો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આ વાવાઝોડાની અસર છે મિત્રો ગુજરાત ઉપર કેટલી રહેવાની છે. ત્યાર પછી મિત્રો હવે ગુજરાતમાં ચોમાસું મિત્રો વહેલું બેસે તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. પહેલાં એ જાણી લઈએ કે આ વાવાઝોડાની અસર મિત્રો ગુજરાત ઉપર કેવી રહેવાની છે. વાવાઝોડાની અસર જો વાત કરીએ તો 22, 23 અને 24 તારીખ પછી મિત્રો આ દરિયાની અંદર જે આ સિસ્ટમ છે તે બની રહી છે. ત્યાર પછી મિત્રો 25, 26 ને 27 તારીખ સુધી આપણે વાટ જોવાની છે. અત્યારે તો મિત્રો બહુ બધો ટાઈમ છે આપણી પાસે, કારણ કે મિત્રો હજુ વાવાઝોડું છે તે મિત્રો અચાનક છે તેનો પલટો પણ તે બદલી શકે છે. ત્યાર પછી મિત્રો તમે અહીં વિડીયોની અંદર માધ્યમથી તમે જોવા કે આ વાવાઝોડું છે મિત્રો એકદમ ખૂંખાર વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. ત્યાર પછી મિત્રો આ ધીરે ધીરે છે તે વાવાઝોડું મિત્રો ગુજરાત તરફ આવવાનું છે. ત્યાર પછી મિત્રો 27, 28 તારીખ તમે કમ્પ્લીટ જોશો તો મિત્રો ટચોટચ ગુજરાતની નજીક આ વાવાઝોડું છે આવી પહોંચે છે. તેની અસર છે મિત્રો કયા કયા વિસ્તારોને થવાની છે તે બધી સંપૂર્ણ માહિતી આપણે મેળવવાની છે. ત્યાર પછી મિત્રો મુંબઈના કેટલાક વિસ્તારોની અંદર વાવાઝોડાની અસર છે તે થઈ શકે છે. ત્યાર પછી મિત્રો વેરાવળના કેટલાક વિસ્તારો છે, સુરતના કેટલાક વિસ્તારો છે, દરિયા કિનારાના જેટલા પણ વિસ્તારો છે તે મિત્રો આ વાવાઝોડું છે તે મિત્રો ઝપટમાં લઈ શકે છે. અને સાથે સાથે મિત્રો 20, 21 ને 22 તારીખ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો વાવાઝોડા સાથે મિત્રો વરસાદ છે તે પણ વરસી શકે છે અને આ વાવાઝોડું છે તે મિત્રો વરસાદ પણ સાથે સાથે લાવી શકે છે. આમ જોતાં જો વાત કરીએ તો મિત્રો આ વાવાઝોડાની અસર છે તે મિત્રો ગુજરાતને તો ઓછી જ છે, કારણ કે મિત્રો દરિયા કિનારાના જેટલા પણ વિસ્તારો છે. ત્યાર પછી આપણે મિત્રો વાત કરીએ તો ભાવનગર છે, ત્યાર પછી મિત્રો જુનાગઢ છે, પોરબંદર છે, જામનગર છે, રાજકોટ સુધીના કેટલાક વિસ્તારો છે, વડોદરા છે, તે પણ મિત્રો દરિયા કિનારાના જેટલા પણ વિસ્તારો છે આ વાવાઝોડું છે તેની ઝપટમાં લઈ શકે છે. હજુ તો મિત્રો બહુ બધો ટાઈમ છે, આ વાવાઝોડું છે તે મિત્રો અચાનક પલટો પણ કરી શકે છે અને આ વાવાઝોડું છે મિત્રો દરિયાની અંદર સમાઈ પણ શકે છે. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાર પછી મિત્રો અતિથી ભારે વરસાદની આગાહી છે તે પણ સાથે સાથે કરવામાં આવી છે. આ વાવાઝોડું મિત્રો ગુજરાતની અંદર વરસાદ પણ જોરદાર લાવી શકે છે. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ.